ભાવનગરના ચકચારી હાઇબ્રિડ ગાંજાના કેસ મામલે વધુ એક આરોપીની પોલીસે મુંબઈના દહીસર ખાતેથી ધરપકડ કરી છે. સાથે જ મુખ્ય સપ્લાયર છે જે શ્રીરંગ નામનો વ્યક્તિ, તે હજુ પોલીસ પકડથી દૂર છે. જાણો શું છે સમગ્ર વિગત અમારા અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલ સિંહ ચૌહાણ. bhavnagar શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી નશીલા પદાર્થોનું સેવન છે તે યુવાનો કરી રહ્યા છે, જેને લઈને યુવાધન છે તે ખોખલું થઈ રહ્યું છે અને માતા પિતા માટે પણ એક ચિંતાજનક છે. તેવો એક વધુ કિસ્સો બહાર આવ્યો છે. જો વાત કરવામાં આવે તો ભાવનગરમાં તારીખ સોળના રોજ જો વાત કરવામાં આવે તો ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે ઋતુરાજસિંહ ગોહિલ નામનો એક યુવક છે તે પહોંચ્યો હતો અને તેણે પોલીસને ફરિયાદ કરી હતી કે મુંબઈથી મેં એક પાર્સલ મંગાવ્યું છે ખાનગી ટ્રાવેલ્સમાં, તેમાં સાડા પાંચ લાખ રૂપિયા રોકડા તેમજ મારા પાલતુ ડોગને ખવડાવવા માટેના બિસ્કિટ હતા, પરંતુ આમાંથી બેગમાંથી સાડા પાંચ લાખ રૂપિયા છે તે ગાયબ છે. જેને લઈને ભાવનગરની નીલમબાગ પોલીસે જે તપાસના ચક્રો છે તે ગતિમાન કર્યા હતા અને ભાવનગર પોલીસે જે છે તે ખાનગી ટ્રાવેલ્સની ઓફિસેથી તેના સીસીટીવી કેમેરા જ્યારે કબજે કર્યા ત્યારે તેમાં તપાસમાં જાણવા મળ્યું હતું કે આ ઋતુરાજસિંહ ગોહિલ જે ફરિયાદ કરવા આવ્યો છે તેના જે ત્રણ મિત્રો છે તે પાર્સલ કાઢી લેતા હોય તેવું પોલીસનો દાવો છે, ફરિયાદમાં તેવું લખવામાં આવ્યું છે અને તેને લઈને આ તમામ આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા ત્યારે આ નવ યુવાનોની પોલીસ દ્વારા આખરી ઢબે પૂછપરછ કરવામાં આવી હતી અને યુવાનોએ વટાણા વેરી દીધા હતા કે અમે ગાંજાનો જથ્થો છે તે મંગાવ્યો હતો અને પોલીસે જે છે તે આ યુવાનો પાસેથી ચારસો પંચોતેર ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો છે તે કબજે કર્યો હતો. સાથે જ એક લાખ પચાસ હજાર રૂપિયાના રોકડા છે તે પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા હતા. ગાંજો પીવાની જે સ્ટ્રીપ હોય છે તે કબજે કરવામાં આવી હતી અને સાથે જ જે ગાંજો ક્રશ કરવાની બે ડબ્બી છે તેમજ બે ડિજિટલ કાંટા છે તે પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા હતા. સાથે જો વાત કરવામાં આવે તો આ મામલે ભાવનગર પોલીસે આ તમામ જે પાંચ આરોપી પકડાણા હતા, ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ, પરંજ વિજયભાઈ પટેલ, જીગર જીતેન્દ્રભાઈ સિદ્ધપુરા, જય વિમલભાઈ પટેલ તેમજ અભિષેક બાબુભાઈ માંગુકિયા, તેમને ભાવનગરની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને પાંચ દિવસના રિમાન્ડ માંગતા કોર્ટ દ્વારા તમામ આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. સાથે જ જો વાત કરવામાં આવે તો પોલીસે જ્યારે જે ફરિયાદ કરવા આવેલો હતો ઋતુરાજસિંહ ગોહિલ, તેની પણ પૂછપરછ કરતા તેણે વટાણા વેર્યા હતા કે ભાવનગરની આરપી આંગડિયા નામની પેઢીમાં તારીખ તેરના રોજ સાડા પાંચ લાખ રૂપિયાનું આંગડિયું છે તે મેં સુરત સાડા પાંચ લાખ રૂપિયાનું આંગડિયું જે છે તે મુંબઈના શ્રીરંગ નામના વ્યક્તિને આંગડિયું કરવામાં આવ્યું હતું અને તેની પાસેથી હાઇબ્રિડ ગાંજો છે તે મંગાવવામાં આવ્યો હતો અને શ્રીરંગ મારફતે પાર્થ ભટ્ટ નામનો જે યુવક છે તે આ પાર્સલ છે તે ખાનગી ટ્રાવેલ્સની ઓફિસે મૂકવા ગયો હતો. આમ bhavnagar police છે તે રિમાન્ડ દરમિયાન જે આરોપી પકડાયેલ છે, જે ફરિયાદ કરવા આવ્યો હતો અને ત્યારબાદ જે આરોપી બની ગયો છે ઋતુરાજસિંહ ગોહિલ, તેને લઈને મુંબઈ પહોંચી હતી. મુંબઈના દહીસર ખાતેથી આજે પાર્થ ભટ્ટ નામનો યુવક છે, એકવીસ વર્ષનો માત્ર યુવક છે અને આ નશીલા પદાર્થના જે કેસમાં તે સંડોવાયેલો હોય, જેને લઈને તેની ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ પોલીસ દ્વારા જે શ્રીરંગ નામનો જે વ્યક્તિ છે, મુંબઈનો મુખ્ય સપ્લાયર, તેની પણ શોધખોળ કરવામાં આવી હતી. ત્યારે જો અમારા પોલીસના સૂત્રોનું માનવામાં આવે તો આ શ્રીરંગ નામનો જે વ્યક્તિ છે તે એટલો ચાલાક હતો કે તે તેના મોબાઈલમાં જે કાર્ડ છે તે અમેરિકાનું વાપરતો હોય, યુએસનું કાર્ડ વાપરતો હોય, જેને લઈને પોલીસ તેને ટ્રેક નથી કરી શકી, પોલીસ તેના સુધી પહોંચી નહોતી શકી. આમ જે આરોપીઓ છે તેઓ પણ હવે હાઈટેક થઈ ગયા છે, અવનવી પદ્ધતિઓ છે તે ઉપયોગ કરતા હોય છે, જેને લઈને પોલીસ તેના સુધી ન પહોંચી શકે. પરંતુ આ gujarat police છે તે હાઈટેક છે. આરોપીઓ એવું વિચારતા હોય છે કે પોલીસ અમારા સુધી નહીં પહોંચી શકે, પરંતુ આજે નહીં તો કાલે તમે કોઈ પણ ગુનો કરશો તો પોલીસ તમારા ઘર સુધી આવી પહોંચશે. માત્ર યુવાનો માટે યુવાનોએ પણ હવે સજાગ થવાની જરૂર છે. આવા જ્યારે કેફી પદાર્થોનું દવણ કરતા હોય છે, નશીલા પદાર્થોનું જ્યારે સેવન કરતા હોય છે, જેને લઈને જ્યારે તેઓ પકડાતા હોય છે ત્યારે તેઓના માતા પિતા હોય છે તેઓ પણ શોભજનક સ્થિતિના સ્થિતિમાં મુકાઈ જતા હોય છે અને માતા પિતાને પણ નીચું જોવાનો વારો છે તે તેમના દીકરા દીકરીઓ જ્યારે પકડાતા હોય છે ત્યારે આવતો હોય છે. આવી જ એક વિગત જો વાત કરવામાં આવે તો ભાવનગરમાંથી સામે આવી હતી, જેમાં પણ એક નવો વળાંક છે તે સામે આવ્યો છે. પોલીસની જો ફરિયાદની વાત કરવામાં આવે તો પોલીસે એક લાખ પચાસ હજાર રૂપિયાની જે રકમ છે તે જપ્ત કરી હતી, પરંતુ જે ફરિયાદી ઋતુરાજ ગોહિલ પહોંચ્યો હતો અને ત્યારબાદ તે આરોપી બની ગયો છે. તેણે પોલીસને કહ્યું હતું કે સાડા પાંચ લાખ રૂપિયા છે તે રોકડા આવ્યા હતા, જેને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા હતા. ભાવનગરના નીલમબાગ પોલીસમાં પણ મોઢા એટલી વાત થઈ રહી હતી કે જો સાડા પાંચ લાખ રૂપિયા આવ્યા હતા તો બાકીના ચાર લાખ રૂપિયા ક્યાં ગયા, જેને લઈને પણ ભાવનગરનું એક દૈનિક અખબાર છે તેણે ગઈકાલે એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો અને તેણે હેડિંગમાં લખ્યું હતું કે પોલીસ દ્વારા છે તે આખું પાર્સલ ખોલવામાં નહોતું આવ્યું, જેને લઈને તેને આખું પાર્સલ ખોલતા બાકીના ચાર લાખ રૂપિયા છે તે મળ્યા હતા. શું પોલીસે એનડીપીએસ કેસની તપાસ હોય તેમાં અડધી તપાસ કરી છે? શું પોલીસે ગંભીર બેદરકારી દાખવી છે આ કેસમાં? જો આખું પાર્સલ ન ખોલ્યું હોય અને અડધું પાર્સલ ખોલ્યું હોય તો બીજા પાર્સલમાં પણ વધારે ગાંજો નહીં હોય તેની શું શક્યતા? પરંતુ આ તો માત્ર જે જે અહેવાલ છે તે એક ન્યૂઝપેપરે છાપ્યા છે, કયા આધારે આ અહેવાલ છાપ્યા છે તે કહેવું મુશ્કેલ છે. જ્યારે અમે નીલમબાગ પોલીસ સ્ટેશનના જે પીઆઈ છે ભાગ્યેશ્વરી બાજાલા, તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ તેમણે નવજીવન ન્યૂઝની સાથે વાત કરવાનું ટાળ્યું હતું, તેમણે ફોન કાપ્યા હતા. આ મામલે જે તપાસ અધિકારી છે પીએસઆઈ કેસી રેવર, તેમનો સંપર્ક કર્યો હતો અને તેમને પૂછવામાં આવ્યું હતું કે સાહેબ, બાકીના જે ચાર લાખ રૂપિયા છે તે પોલીસે રિકવર કર્યા છે, તો આ ચાર લાખ રૂપિયા ક્યાંથી રિકવર કર્યા છે? શું કોઈ આરોપીના ઘરેથી પૈસા મળ્યા છે? શું કોઈ આરોપી પાસેથી મળ્યા છે?
ત્યારે તેમણે વિગત આપતા જણાવ્યું હતું કે આ બાકીના જે આ ચાર લાખ રૂપિયા છે, જેમાંના બે લાખ રૂપિયા છે તે જીગર સિદ્ધપુરા પાસેથી રિકવર કરવામાં આવ્યા છે અને બાકીના જે બે લાખ રૂપિયા છે તે અભિષેક માંગુકિયા પાસેથી રિકવર કરવામાં આવ્યા છે. ત્યારે અમે પૂછ્યું હતું કે આરોપીના ખીચામાં પૈસા હતા કે કેમ, ત્યારે તેમણે કહ્યું હતું કે જીગર સિદ્ધપુરા જે છે તે આ ત્રણ લોકો જ્યારે આ પાર્સલ લેવા પહોંચ્યા હતા ત્યારે તેની સ્વિફ્ટ કાર લઈને પહોંચ્યા હતા અને તેની સ્વિફ્ટ કારમાં બે લાખ રૂપિયા પડ્યા હતા, તે અમે કબજે કર્યા છે અને બીજો જે અભિષેક માંગુકિયા છે તેની પાસેથી બે લાખ રૂપિયા છે તે કબજે કરવામાં આવ્યો છે. પરંતુ તપાસ અધિકારી જે આ વાત કહી રહ્યા છે તે કોઈ કાળે ગળે ઉતરે તેવી નથી. જો સૂત્રોનું માનવામાં આવે તો આજે ચાર લાખ રૂપિયા છે તે નાટકીય રીતે જમા કરાવી દેવામાં આવ્યા છે. bhavnagar શહેરના નીલમબાગ પોલીસ સ્ટેશન હોય, ઉચ્ચ અધિકારીઓ પાસે પણ આ વાત પહોંચી હતી તેવું પણ અમારા સૂત્રો કહી રહ્યા છે કે ચાર લાખ રૂપિયા છે તે ગાયબ થઈ ગયા હતા અથવા તો ગાયબ કરી દેવામાં આવ્યા હતા. હવે આજે ચાર લાખ રૂપિયાનો જે કિસ્સો છે તે એક નવો બહાર આવ્યો છે કે ચાર લાખ રૂપિયા ગાયબ કરવામાં આવ્યા હતા કે ગાયબ થઈ ગયા હતા કે પછી માત્ર ને માત્ર આવો આક્ષેપ છે તે પાયા વિહોણા છે, તે તો ઉચ્ચ અધિકારીઓ જ્યારે પત્રકારનો જવાબ આપશે ત્યારે જ સામે આવી શકશે. પરંતુ ભાવનગરના ઉચ્ચ અધિકારીઓ છે તે આવતી આવતીકાલે જ્યારે નરેન્દ્ર મોદી bhavnagar આવી રહ્યા છે તેના બંદોબસ્તમાં અત્યારે રોકાયેલા છે. પરંતુ જ્યારે નરેન્દ્ર મોદી ભાવનગરથી પરત જશે, પોલીસ જ્યારે છે ઉચ્ચ અધિકારીઓ જ્યારે ફ્રી થશે ત્યારે ઉચ્ચ અધિકારીઓએ પણ આ મામલે સંજ્ઞાન લેવાની જરૂર છે, તપાસ કરવાની જરૂર છે કે શું પોલીસે કોઈ ઢીલી નીતિ રાખી છે, શું પોલીસે ફરજમાં બેદરકારી દાખવી છે, આ ચાર લાખ રૂપિયા કેવી રીતે જમા થયા. આ જે સમગ્ર કેસ છે તે ફરિયાદ છે તે સોળ તારીખે નોંધવામાં આવી છે, પરંતુ નીલમબાગના અમારા પોલીસના સૂત્રોનું માનવામાં આવે તો બે થી ત્રણ દિવસ પહેલા આજે સમગ્ર જે આરોપીઓ છે તેમને ત્યાં લાવી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ આ જે ફરિયાદ છે તો ઉચ્ચ અધિકારીના કહેવાથી દાખલ કરવામાં આવી છે તેવું પણ અમારા સૂત્રો કહી રહ્યા છે. પરંતુ આ માત્ર અહેવાલ છે તે સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે છે, તેને કોઈ અધિકારી દ્વારા પુષ્ટિ કરવામાં નથી આવી. જ્યારે કોઈ અધિકારી આ અમને અંગે પુષ્ટિ કરશે ત્યારે તે પણ સમાચાર છે તે અમે એમને બતાવીશું. પરંતુ એક વાત ચોક્કસથી કહેવી છે જે કે આ ચાર લાખ રૂપિયા ગેમ ગુમ થયા હતા અથવા તો પાછળથી રિમાન્ડ દરમિયાન રિકવર કરવામાં આવ્યા છે કે કેમ, તેનો જવાબ છે તે ઉચ્ચ અધિકારીઓએ જરૂરથી આપવો જોઈએ. તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે. અને આ જે અફવા ચાલી રહી છે તો એ અફવા છે કે કેમ તે તો માત્ર પોલીસ હવે તપાસ કરશે ત્યારે જ બહાર આવી શકે છે. bhavnagar શહેરમાં છેલ્લા લાંબા સમયથી આજે આ નબીરાઓ છે તે આ રીતે ગાંજાનું સેવન કરતા હોય છે, જેને લઈને bhavnagar શહેર જિલ્લાના વાલીઓએ પણ ચિંતા કરવા જેવો આ વિષય છે. તમારા બાળકો છે તે શું કરી રહ્યા છે, કોની સાથે મિત્રતા રાખી રહ્યા છે, લાખો રૂપિયા છે તે આંગળીઓ કરીને મોકલી રહ્યા છે, આ ગાંજાનું સેવન કરતા હોય છે કે કેમ તેની ઉપર પણ મા બાપે એક નજર રાખવી જરૂરી છે. ભાવનગરના ઉચ્ચ પોલીસ અધિકારીમાં તાજેતરમાં જ નવા એસપી તરીકે નીતેશ પાંડે આવ્યા છે. તેમણે bhavnagar police ઉપર લાલ આંખ કરી છે. કોઈ પણ આવા જે નશાકારક પદાર્થો છે તે ભાવનગરમાં ચલાવી લેવામાં નહીં આવે, માટે જેને લઈને bhavnagar police પણ સતર્ક થઈ છે અને ઠેર ઠેર દરોડા પાડી રહી છે. તમામ બે નંબરના ધંધાઓ છે તે હાલ ભાવનગરમાં બંધ થઈ ગયા છે. ભાવનગરને એક સારા ઉચ્ચ અધિકારી મળ્યા છે, તેમણે પણ હવે સંજ્ઞાન લેવાની જરૂર છે કે તેમના નીચેના તાબાના અધિકારીઓ છે તે શું કરી રહ્યા હોય છે, લોકોની ફરિયાદ લેતા હોય છે કે નથી લેતા, તે પણ આ ઉચ્ચ અધિકારી ભાવનગરના એસપી નીતેશ પાંડેએ ધ્યાને લેવાની જરૂર છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે આ કેસમાં આગળ શું નવા જૂની થઈ છે તે તો આવનારો સમય જ કહેશે. યશપાલસિંહ ચૌહાણ, Navjivan News, bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.